સંઘ પ્રદેશ દમણમાં બારમાં ખેલાયો ખૂની ખેલ. દમણના કચીગામના દીપાલી બારમાં સામાન્ય બાબતે થયેલો ઝઘડો લોહિયાળ બન્યો. સંઘ પ્રદેશ દમણના કચીગામ વિસ્તારમાં આવેલા દીપાલી બારમાં અલગ અલગ ટેબલ ઉપર બેસેલા યુવાનો વચ્ચે નજીવી બાબતે બોલાચાલી થઈ હતી. યુવાનો વચ્ચે થયેલી બોલાચાલી ઉગ્ર બનતા વાપીના એક યુવાન અને સામેવાળા યુવાનો વચ્ચે ઝઘડો ઉગ્ર બન્યો હતો. બંને વચ્ચે ઝઘડો ઉગ્ર બનતા ઉશ્કેરાયેલા યુવકોએ વાપીના યુવક ઉપર ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જેમાં યુવકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. મારામારીમાં બે યુવકોને નાની મોટી ઈજાઓ થતા સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ દમણ પોલીસની ટીમને થતાં દમણ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો લઈ આગળની તપાસ હાથ ધરી હતી. અમદાવાદ નજીક બાયડમાં રહેતા ઋતુ પટેલ વાપી ખાતે રહેતા સંબંધીના ઘરે મળવા આવ્યો હતો. ઋતુ પટેલનો ત્રણ દિવસ પહેલા જન્મદિવસ ગયો હતો, જેની પાર્ટી આપવા ઋતુ પટેલ અને વાપી ખાતે રહેતા પટેલ પરિવારના યુવાનો સાથે દમણ કચીગામ ખાતે આવેલા દીપાલી બારમાં પાર્ટી આપી હતી. બાજુના ટેબલ ઉપર બીજા યુવકો બેઠા હતા. ઋતુ પટેલ તેના ટેબલ ઉપર બેસેલા પરિવાર સાથે હતા, જે દરમિયાન બાજુના ટેબલ ઉપર બેસેલા યુવકોએ ઋતુ પટેલ અને તેના પરિવારના સભ્યોને બાજુના ટેબલ ઉપર બેસેલા અજાણ્યા યુવકોએ ઊંચા અવાજે વાત ન કરવા જણાવ્યું હતું. બારમાં અન્ય ટેબલો પણ આવ્યા છે, બધા ધીમી અવાજે વાત કરે છે, તમે પણ અવાજ ધીમી રાખવા જણાવ્યું હતું. જે બાબતને બંને ગ્રુપ વચ્ચે બોલાચાલી શરૂ થઈ હતી. ઋતુ પટેલ અને તેમના ગ્રુપ અને બાજુના ટેબલ ઉપર બેસેલા યુવાનો વચ્ચે નજીવી બાબતે શરૂ થયેલી બોલાચાલી જોત જોતામાં ઉગ્ર બોલાચાલી શરૂ થઈ હતી. બંને ટેબલ ઉપર બેસેલા યુવાનો સામસામે આવી ગયા હતા. બંને ટેબલ ઉપર બેસેલા યુવાનો વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી, જે પૈકી ઉશ્કેરાયેલા એક યુવકે ઋતુ પટેલ ઉપર ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જેમાં ઋતુ પટેલનું કમકમાટી ભર્યું મોત થયું હતું, જ્યારે બે યુવાનો ઈજાગ્રસ્ત બન્યા હતા. ઘટનાની જાણ દમણ પોલીસની ટીમને થતાં દમણ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્ત યુવકોને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા. ઘટના અંગે દમણની કચીગામ પોલીસની ટીમે હત્યાનો ગુનો નોંધી દમણ પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. કેસમાં સંડોવાયેલા વધુ આરોપીઓની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા છે. ઘટના સ્થળના સીસીટીવી ફૂટેજ અને સ્થાનિક લોકોના નિવેદન નોંધી દમણ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
कल रात को ग्यारह बज के पंद्रह मिनट में हमें कच्ची गांव पुलिस स्टेशन में एक रिपोर्ट आया कि Deepali bar and restaurant है जो कच्ची गांव एरिया में आता है, वहाँ पे एक झगड़ा हुआ है। तो हमारे कच्ची गांव पुलिस स्टेशन का स्टाफ है, वहाँ पे स्पॉट पे गया, देखा तो काफ़ी सारे खून वगैरह गिरे हुए थे और एक सौ आठ एम्बुलेंस आई हुई थी। तो उस एम्बुलेंस से हमने तीन आदमी को सी एच सी मोटी दमन भेजा और वहाँ पे जाके फिर हमारी टीम ने देखी कि एक आदमी जिसका नाम है रुतुल पीयूष पटेल, जिसका उम्र छब्बीस साल है, जो वापी का रहने वाला है, उसको ब्रॉड डेड लेकर आया वहाँ पे। और बाकी का जो दो है, ने संजय पटेल और आकाश राजेंद्र भाई पटेल, जिनका उम्र, दोनों का उम्र तीस साल है, जो अरावली गुजरात के रहने वाले हैं। ये दोनों ग्रीवियस इंजर्ड और दोनों को सिलवासा वी वी सी एच हॉस्पिटल में रिफर किया गया है। और इस दरमियान हमने एक केस रजिस्टर किया है, एफ I R number बात सॉरी ट्वेंटी वन ऑब्लिक दो हज़ार चौबीस अंडर सेक्शन तीन सौ दो, तीन सौ सात और चौंतीस I P C, जिसका इन्वेस्टिगेशन मैं खुद कर रहा हूँ। और इस इन्वेस्टिगेशन में हमने काफ़ी सी सी टी वी कैमरा वगैरह एनालिसिस किया और सर के सुपरविजन और गाइडेंस से हमने काफ़ी टीम फॉर्म किया। उसमें हमने अलग अलग टीम्स बनाए और अलग अलग जगह का सारे रूट्स का कैमरा एनालिसिस किया और based upon the secret information हमको क्लू आया, जिसमें हमें पता चला चार लोग जो इन्वॉल्व थे, जिनका नाम है सुशील कुमार प्रेम कुमार पांडे, जिनका उम्र उन्नीस साल है, जो टंकी फलिया वापी का रहने वाला है। दूसरा विशाल अशोक भाई जमादार, जिसका उम्र बीस साल है, जो टंकी फलिया वापी का रहने वाला है। तीसरा एक्यूज्ड है सबीर मोहम्मद नईम अहमद, जिसका उम्र चौबीस साल है, जो चार रास्ता वापी के आसपास रहने वाला है। और चौथा एक्यूज्ड है भाविन उमेद पटेल, जिसका उम्र तीस साल है, जो पार्टी वलसाड़ का रहने वाला है। इस बेसिस पे हम लोगों ने चार लोगों को अरेस्ट किया है और फर्दर अभी हमारा इन्वेस्टिगेशन चालू है और इसको हम कल कोर्ट में प्रोड्यूस। सर, इनका कुछ कहा सुनी हुआ था किसी मौके बात पे। अभी डिटेल अभी हमारा इन्वेस्टिगेशन चालू है, इंक्वायरी होगी, उसके बाद हम बता
सर, कौन सा हथियार से इन पे वार किया गया?
देंगे। कोई शार्प ऑब्जेक्ट है लोहे का, उससे यूज किया था।
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.